હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે અને ભુવાઓ પડી રહ્યા છે અને ભુવાઓ પડવાના કારણે અને ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે લોકો ત્રાહિમામ છે અને પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ખુલી રહી હોય તેમ કહી શકાય. ત્યારે આપ આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો વોર્ડ નંબર 10ની કચેરીના નિહાળી રહ્યા છો કે તાંદલજા વિસ્તારની વોર્ડ નંબર 10માં આવેલ ખુશ્બુનગર, રહેમતનગર, આતિફનગર તમામ વિસ્તારના ખરાબ રસ્તાઓ અને ખાડાઓથી પરેશાનીના કારણે આજ રોજ જે વિસ્તારના જે લોકો છે તે અશફાક મલિકની આગેવાનીમાં વોર્ડ નંબર 10ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા આજે તેઓ વોર્ડ નંબર 10ની કચેરીએ વરસાદ પડી રહેલો હોય તેમ છતાં પણ તેઓની સમસ્યાને લઈ વોર્ડ નંબર 10ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. સંબંધિત અધિકારી તો અહીંયા નથી, પરંતુ જોવાનું હવે એ રહેશે કે તેઓ દ્વારા રજૂઆત કોને કઈ રીતે કરવામાં આવે છે.
તાંદલજામાં, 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 રોડનું ભરી તાંદલજામાં, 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 તાંદલજામાં,
આપણે હવે અશફાકભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અશફાકભાઈ, શું કહેશો, રજૂઆત શું છે? 10 દિવસમાં બીજી વખત વોર્ડ નંબર 10ની કચેરી ખાતે આવવું પડ્યું.
તાંદલજા વિસ્તારને પ્રાથમિક સુવિધાઓથી સતત વંચિત રાખવામાં આવે છે. વારંવાર ફરિયાદો કરવામાં આવે છે. આ ખુશ્બુનગર, રહેમતનગર, આતિફનગર, નસીમનગર, નસીબનગર, આ બધી વિસ્તારના લોકો છે. એ વિસ્તારમાં વારંવાર ફરિયાદો કરવામાં આવી છે સોસાયટીના આગેવાનો દ્વારા, અમારા નેતાઓ દ્વારા, પણ છતાં ત્યાંની ફરિયાદોનું કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી. ત્યાં એક એક ફૂટ જેટલા ખાડાઓ રસ્તા ઉપર પડેલા છે. રસ્તાઓના ખાડાઓ બાબતે રજૂઆત કરી છે. આ વિસ્તારના લોકોને પાણીનો પ્રશ્ન છે. પાણીના પૈસા ભરેલા છે, પણ નલ સે જલ યોજનામાં 1500 1500 ભરેલા છે, પણ નલ સે જલ નહીં, નલ સે છલ યોજના થઈ ગઈ છે. પૈસા ભરેલા ને 4-4 વર્ષ થઈ જાય તો બી એ પાણીની લાઈનો આવે નહીં ને પાણીની લાઈનો નખાય નહીં. અને રોડ રસ્તાઓ બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવે, સ્ટ્રીટ લાઇટ બાબતે રજૂઆત કરવામાં આવે, પણ તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવે, કોઈને કોઈ બહાના કાઢવામાં આવે. ગટરના પ્રશ્નો છે. છેલ્લા 5 દિવસથી ઘણી બધી જગ્યાએ ત્યાં વિસ્તારમાં ગટરો ઉભરાય છે. ગટરો બાબતે પણ કહેવામાં આવ્યું કે ગટરો તમે લોકો શોધીને આપો, ખોલીને આપો. એટલે શું પ્રજાનું કામ છે ગટરો ખોલવાનું ને શોધવાનું?
એવું કોણે કીધું?
અહીંયાથી જે ગટર અરજી આપી અને ગટરો ત્યાં કે તમે ગટરો ખોલીને આપો, અને એ કામ પ્રજાનું છે કે એ લોકોનું છે? એટલે આવી રીતે કર્મચારીઓ જો આવું કામ કરશે તો કેવી રીતે ચાલશે? ને આ લોકો વેરા ભરે છે, વેરાનું વળતર મળવું જોઈએ. અમે લોકો અહીંયા આવ્યા છે આજે, અહીંયા અધિકારીઓને મળવા માટે જ આવ્યા છે. ભાઈ, કયા કારણસર આ જે અધિકારીઓ આવા પ્રકારની ભાષા વાપરતા હોય એમને હટાવો અહીંયાથી.
શું છે, તમે કોઈ રજૂઆત કરી છે આને લઈને?
આજે એક મહિનાથી મેં જાતે પોતે સલ્લિંગ અહીંયા આવું છું કોર્પોરેશનની અંદર. અમારા રસ્તાઓ એટલા ખાડા પડી ગયેલા છે, કે અમારા વિસ્તારની અંદર બબ્બે મસ્જિદો છે, બે કબ્રસ્તાનો છે, અત્યારે સ્કૂલ પણ બની છે. ચોમાસાનો ટાઈમ છે, ફૂટ ફૂટ બબે ફૂટના ખાડા પડી ગયેલા છે. છોકરાઓને સ્કૂલ આવવા જવાની એટલી બધી તકલીફ છે. છેલ્લા એક મહિનાથી મેં રબારી સાહેબ અને આશુતોષ સાહેબને દિલ્હી આવીને રજૂઆત કરું છું. કહે છે કે હા, અડધા કલાકમાં આવીએ છીએ, કલાકમાં આવીએ છીએ, પછી અમારો ફોન બ્લોક લિસ્ટમાં નાખી દે છે.
કોણ?
આશુતોષભાઈ.
આશુતોષભાઈ કોણ છે?
આશુતોષભાઈ વોર્ડ અધિકાર રસ્તાના છે.
સાંભળે જ કોનું કે નહીં સાંભળે?
કોઈ બિલકુલ સાંભળતા નથી. અમારા દિવસના હું પોતે 10 10 15 15 ફોન કરું છું, મને બ્લોક લિસ્ટમાં નાખી દે છે. પછી મેં જાતે અહીંયા આવું છું તો કે હા, અડધા કલાકની અંદર આવીએ જ છીએ. અડધા એ વાતને આજે એક મહિનો થયો છે. તમારે કોર્પોરેશનના કેમેરામાં ચેક કરવું હોય તો કરી શકો છો.
આશુતોષભાઈ વોર્ડમાં મળે જ કોઈ દિવસ?
વોર્ડમાં મળતા જ નથી, બસ રખડતા જ હોય છે. એમને કોર્પોરેશન ખાલી બેઠો પગાર આપે છે, પબ્લિકના પૈસા. અમારે ગટરના ને એના પૈસા અમે વેરા ભરીએ છીએ. ગઈ મહિનાની જાન્યુઆરી અમે વેરો ભરેલો હતો, તે છતાં પણ 7 મહિના થયા નથી અને બીજા વેરા આવી ગયા. તમે વેરા ભરો તો અમે કામ કરીએ, તો અત્યાર સુધીના વેરાનું શું કર્યું તમે? અમે તમને વેરાના પૈસા આપે ને તમે અમને રસ્તા બનાવી આપો તો અમે જાતે નથી બનાવી શકતા?
આવું તો થોડા દિવસો અગાઉ લીલાબેન તમારા વિસ્તારના કોર્પોરેટર છે, તો એમ કહી રહ્યા હતા કે રોડ કઈ બનવાનો છે કે
રોડના એમને જયારે મોદી આવવાના હોય ને ગાડીઓ ભરવાની હોય ત્યારે પબ્લિક દેખાય છે. ત્યારે આવીને અમારા ઘરોની અંદર આવીને એવું કે છે કે તમને 8 જ દિવસમાં આ કામ, ગરજ હોય ત્યારે લીલાબેન મકવાણા ગરજ હોય ત્યારે અમારી ઘેર આવે છે, તમારે 8 દિવસમાં 15 દિવસમાં કામ કરી આલીશું.
આશુતોષભાઈ એવું કીધું.
અમારી પબ્લિક ખાલી સિક્કા મળાવવા જાય છે, પૂછે છે ક્યાંથી આવો છો તમે? કે તાંદલજાથી. તાંદલજાના મિયાના કામ હું નથી કરતી. કેમ મિયા વોટ નથી આપતા? મિયા કોર્પોરેશનના વેરા નથી ભરતા?
ના, એ તો એ બીજો મુદ્દો છે. તમારે આશુતોષભાઈ નું શું કેવું છે?
આશુતોષભાઈ એક મહિનાથી અમને લલાવે છે, આજે કરી આપું, કાલે કરી આપું, એવી રીતના એક મહિનાથી. અચ્છા, અમારા ખુશ્બુનગરની અંદર ગટર ભરાય છે, 4 દિવસ પહેલા અરજી આપેલી છે. એવું કે છે કે તમે ઢાંકણ ખોલીને રાખો તો અમે કામ કરવા આવીએ.
રાતે હું અહીંયા ખોદા.
એ ઢાંકણ ખોલવાને આજે 4 દિવસ થયા છે. રાતે વરસાદ એટલો પડ્યો છે, ઢાંકણની અંદર છોકરાઓ સ્કૂલે જતા પડી જાય તો કોની જિમ્મેદારી? જિમ્મેદારી કોની છે?
કોની જિમ્મેદારી તેવું કેવું છે? શું
બીમાર થઈ જાય છે બધું, મલેરિયા ને બધું તાવ ચડે છે બધાને.
શું
છોકરા બધા નાના નાના છે.
બે દિવસ ફોટા પાડીને
ખુશ્બુનગર, ખુશ્બુનગર છેલ્લી ગલી.
હા, અમારા નાના નાના છોકરા તારું મારીને ઘરની અંદર છે. અમારા ઘરનો આંગણનો દરવાજો નથી ખુલતો. આજે અમે 10 દિવસથી કમ્પ્લેટ નાખી કે કાલે ગાડી આવે, પરમ દિવસે ગાડી આવે, તમે કચરો કરી નથી.
બધી વાસ આવે છે અને ઢાંકણો ખુલ્લા મૂકતા છે.
અમે ઢાંકણ ખોલીને અમારા ઘરના રૂપિયા કાઢીને અમે ઢાંકણ ખોલીને એમને આપ્યા તો બી આવવા રાજી નથી.
હા, આશુતોષભાઈ મળતા નથી, આશુતોષભાઈ કામ નથી કરતા.
ઓપરેશન. હા,
આશુતોષભાઈને છૂટા કરો, છૂટા કરો, આશુતોષભાઈને છૂટા કરો.
અમારે
બોલો બોલો. આશુતોષભાઈને, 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 આશુતોષભાઈને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
આશુતોષભાઈને, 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 આશુતોષભાઈને.
અમારી માંગે પૂરી કરો.
આશુતોષભાઈને સસ્પેન્ડ કરો, હમારી માંગે પૂરી કરોના નારા સાથે વોર્ડ નંબર 10ની કચેરી ખાતે અશફાક મલિકની આગેવાનીમાં રજૂઆત કરવા માટે આવ્યા છે. ઓફિસના રાબેતા મુજબના જે પંખા છે, કચેરીના જે પંખા છે, પંખા ચાલુ હશે પણ કોઈ પણ તમને દેખાય નહીં. આ રેવન્યુ ઓફિસર સાહેબની ઓફિસ છે, પરંતુ રેગ્યુલર આના પહેલા પણ પંખા ચાલુ જ રહે છે. ખેર, હવે આ લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા. સાહેબ છે અહીંયા, કેમ કે આના પહેલા અમે આવ્યા ત્યારે પંખા ચાલુ હતા અને સાહેબ નતા, એવું હતું એટલા માટે. હવે ઉપર આપણે જઈશું અને જે વોર્ડ નંબર 10ની કચેરી ખાતે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. કોઈ પણ સાહેબ અહીંયા ઉપલબ્ધ નથી. તેઓ દ્વારા ફોન કરવામાં આવ્યો આશુતોષભાઈને, પરંતુ આશુતોષભાઈ પણ અહીંયા ઉપલબ્ધ નથી તેવું તેનું જાણવા મળ્યું છે. આપણે જે છે વોર્ડ નંબર 10ની કચેરી ખાતે પહોંચ્યા છે. હાઈરે કોર્પોરેશન હાય હાયના નારા તેઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે.
કામ
એન્જિનિયરિંગ વિભાગ છે, કદાચ એવું લાગે છે કે આશુતોષભાઈ અહીંયા જ બેસતા હશે, પણ અહીંયા તેઓ ઉપલબ્ધ નથી. હવે
પાણીની વ્યવસ્થા તમારે કરવાની છે.
આપ જોઈ શકો છો કે
આશાબેન કઈ છે? આશુતોષ, ફોન લગાવો, અમારા ફોન નથી ઉચકતો એ ભાઈ.
એક મહિનાથી તમે જોવો છો ને, મેં જાતે ધક્કા ખાઉં છું ગટર માટે, રસ્તા માટે, પાણી માટે. તમારી ત્યાં પણ મેં વેરા આપીને પાછા ગયેલી ને કે અમારા વિસ્તારના કોઈ પણ વેરા નહીં ભરે.
ભાઈ, આ આશુતોષ મેં ફોન લગાડ્યો છે, બોલાવો એને ફોન કરીને. તમે જો અમારો ફોન ઉચકતા નથી.
ગુનેગાર હોય તો જ ફોન ના ઉઠાવે. ગુનેગાર શાંતિ શાંતિ મહિનાથી કાપે છે.
એક જ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક જ તમારું તમે બેન ઉભા રહો. આશાબેન, માણસ ગુસ્સે ક્યારે થાય?
આશુતોષભાઈ પાસે ફોન ઉઠાવવાનો સમય નથી. હવે અમે પ્રયત્ન કર્યા આશુતોષભાઈને ફોન કરવાનો.
ઉભા રહો, ઉભા રહો.
વોર્ડ નંબર 10ના જે
ભાઈ, તમે લોકો છે ને 2 મિનિટ આપો મને.
આશાબેન,
એક જણ બોલે.
જ્યારે તમે લોકોએ કામ ના કર્યા હોય, વારંવાર લોકોએ ફરિયાદ કરી હોય અને એ ફરિયાદ કર્યા પછી અહીંયા આવવું પડે, વારંવાર ધક્કા ખાધા પછી બી ફરિયાદનું સમાધાન ના થાય ત્યારે વ્યક્તિ ગુસ્સે થાય. આપણે અહીંયા બેઠા છો, તમે બી અહીંયા બેઠા છો કે અહીંયા બીજો કોઈ પણ કર્મચારી એ બેઠો છે, એ પ્રજાના પ્રશ્નોનું સમાધાન કરવા માટે બેઠા છે, બરાબર?
આ તો ક્યાં ના
વાત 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 એક જ એક જ એક જ તમારો પ્રશ્ન, તમે જ્યારે પણ કોઈ પણ સમયે તમને રજૂઆત કરવા આવીએ એટલે તમે છે ને એકદમ ગુસ્સામાં વાત કરો, એટલે એ પરિસ્થિતિ
મેં ગુસ્સો કર્યો કે તમે લોકોએ ગુસ્સો કર્યો?
તમે કરેલો છે,
એટલે એમનો ગુસ્સો
હું તો શાંતિથી
તમે
જાયજ છે, એમનો ગુસ્સો જાયજ છે બેન, બરાબર?
જાયઝ નથી. અત્યારે તમે શાંતિથી રજૂઆત કરો, આશુતોષભાઈ આવશે અત્યારે સાઈડ પર છે.
પાણીનું કામ કોનું છે? પાણીનું કામ તમારું છે ને?
પાણીનું શું કામ છે તમારું?
પાણીની એક મિનિટ, 2002થી અમે લોકો વેરા ભરીએ છે. તમારા મોદી સાહેબ કે છે હર ઘર જલ હર ઘર નલ કરે છે. આજે 22 વર્ષ
મોદી સાહેબે જે કીધું ને એ પાણીના કનેક્શનની લાગતો ભર્યા બાદની વાત
તમે લાગો તો ભરી છે. 5 વર્ષ છે.
વેરા નહીં, બે લાગત
1500 રૂપિયાની સ્કીમ ની અંદર અમે લોકોએ પૈસા ભરેલા છે.
નલ સે જલ યોજનામાં સોસાયટીઓના પૈસા ભરાયેલા છે.
એ લોકોએ જયારે ફાઇલ મૂકી હતી ને ત્યારે એ લોકો વેરા નહોતા ભરે, ફાઇલ પાસ
વેરા તો અમે 2002 થી ભરીએ છે, 2002 થી ભરીએ છે.
બેન, તમે છે એક આપણે બેન, તમારા ત્યાં હું પહેલા ભૂતકાળમાં આવ્યો હતો અને ત્યારે તમારા ત્યાંથી જે અમુક કામોને મંજૂર કરેલી ફાઇલો બે બે વર્ષ તમે નથી કામ કર્યા, બરાબર છે?
દોરિયાભાઈ વખતનું હતું, મારી વખતે તો છે જ નહીં બેન.
હા, એટલે એ હવે તમારા, અમે તો અહીંયા જે અધિકારી બેસે એ ટેબલની વાત કરીએ, અમે કોઈ વ્યક્તિગત વ્યક્તિની વાત નથી કરતા, બરાબર? અને તમારે રોજ ઉઠીને પ્રશ્નો આ જ કામો કરવાના હોય અને એ કામમાં કામો ના થાય તો વ્યક્તિ ગુસ્સે થાય વ્યક્તિ, અને એ વ્યક્તિ ગુસ્સે થાય તો તમારે અહીંયા આવીને શાંતિથી એને સાંભળવાનો છે. તમે એના બદલે તમે આ રીતે વાત ન કરો, આમ ના કરો, આમ ના.
ભાઈ, હું તમારું સાંભળવા જ કરે, બધા બૂમો પડે તો થોડી સંભળાય.
અરે
તે બધાને તકલીફ છે.
એક એક કરીને
અમારા નાના છોકરા તાળું મારે છે, ભણીએ છે. અમને તકલીફ છે, ત્યારે તમારે અમારે આવું થાય ને.
તમે આશીષ ચાલો કેસ છોડો.
અત્યારે તમે એક મુદ્દા તમે નીકળો.
અત્યારે અમારા બે મુદ્દા છે, એક પાણીના પ્રશ્નો છે, ગટરનો પ્રશ્ન, આપણે રોડનો પ્રશ્ન છે. રોડ બાબતે મેં રજૂઆત, મેં પોતે ગઈકાલે પરમ દિવસ
અરે આશુતોષભાઈ ના ફોન ઉપાડતા તો તમે નરેન્દ્રભાઈને બી કરી શકો છો ને ફોન.
આશુતોષભાઈ એવું કહેવા માંગે છે કે અમને મુસ્લિમ વિસ્તારની અંદર આગળથી ઓર્ડર છે કે મુસ્લિમ વિસ્તારમાં કામો કરવા નહીં.
ભાઈ, એવું કોઈ મેસેજ
અરે મને કીધેલું છે, અમને કીધેલા છે,
એમણે આવું કેમ એવા શબ્દો કેમ બોલે છે એને બોલાવો.
હવે એ એમનું જાણે.
તમે તમારા ફોનથી ફોન લગાડો ને, એને ફોન લગાડો.
અમને કીધેલા છે. આશુતોષભાઈએ કીધેલું છે કે મુસ્લિમ વિસ્તારમાં કામ કરવું નહીં, અમને આગળથી ઓર્ડર છે. આશુતોષભાઈ કીધેલું છે.
ભાઈ, આશુતોષભાઈ તો કદાચ કહેવામાં
ના, અમે આશુતોષભાઈને કહેવામાં ભૂલ નથી થાય.
हमारी मांगे पूरी करो बस।
इसी तो हमारे को क्या करना है?
तो
એમના પર ફોન લગાવું.
फोन उठाया नहीं।
और आप करो और आप बात करो, हम तो कर करके थक गए।
લો લગાવો. અરે આ મેં કાપી નાખ્યો, હવે આવશે, ફરી લગાવો. કઈ નહીં, 2 મિનિટ રાહ જોઈએ ભાઈ.
ગુનેગાર હોય તો જ ના આવે.
કઈ નહીં, જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે બેસી રહીશું. બીજું હા છે તો ખરા જ.
માંગે તો પૂરી કરીને જ જવાનું.
પાસરા ઓફિસમાં જઈને તમને અમને રજૂઆત કરેલી, ખબર છે?
અમને એક એક જગ્યા પર ખાડા ભરેલા છે.
નંબર ઉપર બેઠો છું
અમે ખુદ જવા આવેલા ત્યાં.
હા, નીલાંબર, નીલાંબર.
ના.
શ્યામભાઈ બોલો બોલો.
હું કરા બેસવા બેસી નહીં જાય.
વોર્ડ 10 ની કચેરી ભાઈ, જલ્દી આવો.
ખડે.
અત્યારે 5 11 વાગે. નીલાંબર, નીલાંબર, નીલાંબર.
આશાબેન પાસે
આ આશુતોષ નો નંબર છે. જ્યારે બી ફોન લગાડીએ એટલે આ ભાઈ પોતાના નંબરને આ રીતે બ્લોક કરી દે છે, એટલે એનો નંબર બિઝી ને બિઝી જ બતાવે મને.
ગૃહમંત્રીથી પણ બીજી છે ને, ગૃહ રાજ્યમંત્રી ગઈકાલે આવ્યા હતા વડોદરામાં.
એટલે એ તો બહુ મોટો મિનિસ્ટર છે. આ ભાઈને તો આપણે છે ને પીએમ ના સચિવ પદે લઈ જવો પડે એવી પરિસ્થિતિ છે. એનું કારણ છે કે તમે જ્યારે જુઓ ને ત્યારે એનો ફોન બિઝી જ બતાવે. અસલમાં એ બિઝી થવાનું કારણ એટલું કે એ ભાઈ તમે ફરિયાદ કરો એટલે પછી તમારો નંબર બ્લોક લિસ્ટમાં નાખી દે, એટલે તમે જ્યારે બી ફોન કરો એટલે તમારો નંબર બ્લોક લિસ્ટમાં બોલે, એટલે બ્લોક લિસ્ટમાં બોલે એટલે એવું જ બતાવે કે બિઝી છે. એટલે આ અસલમાં છે ને આ ભાઈને એવોર્ડ આપવાનો છે અમારે, કામચોરી એવોર્ડ. જેવી આજે
આશુતોષને છૂટા કરો, આશુતોષને છૂટા કરો.
હવે વોર્ડ ઓફિસની અંદર જે કામચોર કર્મચારીઓ છે એમના માટે બસ હવે આજથી અમે એવું લોન્ચ કરી દઈએ છીએ કામચોરી એવોર્ડ. એટલે આજે આ ભાઈને અમે કામચોરી એવોર્ડ આપવા માટે આવ્યા છે. હમણાં જ હું અહીંયાથી હવે કામચોરી એવોર્ડનો એક બનાવું છું અને એ ભાઈની રાહ જોઈને બેઠો છું. નહીં આવે તો એના ખુરશીને કામચોરી એવોર્ડ આપીને જઈશું. એ સ્થળ પર ના મળે, એ સ્થળ પર કદી આવે ના, કોઈ લાઈવ કોઈ પણ પ્રશ્ન હોય રોડના ખાડાઓ બાબતે, એને વારંવાર કોઈ પણ ફરિયાદ કરીએ તો સ્થળ પર આવવાનું નહીં, ફરિયાદ સાંભળવાની નહીં, ઓફિસમાં આવીએ તો ઓફિસમાં મળવાનું નહીં.
અચ્છા.
તો ભાઈ તું કઈ જગ્યાએ કામ કરે છે તું અમને બતાવ. એની પાસેથી અમે જવાબ માંગીએ છીએ. અમે અધિકારીઓ પાસેથી જવાબ માંગીએ, આની પાસેથી જવાબ લો કે આ કઈ જગ્યાએ કામ કરે છે, એની એવી કઈ સાઈટો ચાલે છે. અહીંનો પગાર લઈને હરામનો બીજી જગ્યાએ નોકરી કરવા તો નથી જતો ને. એ ફોને ના ઉચકે, એ ફરિયાદો ના સાંભળે, એ કોઈનું સાંભળે નહીં તો એ વ્યક્તિની અહીંયા જરૂર નથી અમારે. અમારા વિસ્તારમાં કામ કરવા માટે જે વ્યક્તિ વોર્ડ 10માં કામ કરવા માટે આવે, એ કામ ચોરી કરશે તો એને કામ ચોરી એવોર્ડ સ્વરૂપે એને ગળામાં અમે ચપ્પલનો હાર પહેરાવીશું હવેથી.
હા જી, આશુતોષભાઈ જે છે વારંવાર રજૂઆત કરવા છતાં જ્યારે પણ આવે ત્યારે આ લોકોને ધક્કો ખાઈને જવાનો વારો આવતો હોય છે, તેઓ મળતા નથી આશુતોષભાઈ. હકીકત છે, આના પહેલા પણ તેઓ રજૂઆત કરવા માટે આવ્યા હતા ત્યારે પણ નતા મળ્યા. કદાચ તેઓને જેવો પ્રકાર અશફાકભાઈ અલગ અલગ આક્ષેપો સાથે પ્રતિક્રિયા આપી છે તેવા કદાચ કામો ચાલતા હોય, કદાચ એવું હોઈ શકે કે મંત્રી સાહેબથી પણ વધારે તેઓ વ્યસ્ત હોય તેના માટે અહીંયા ઓફિસ પર ઉપસ્થિત ન રહેતા હોય. વોર્ડ નંબર 10ની કચેરી ખાતે તાંદલજા વિસ્તારના જે રહીશો છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. આ અધિકારીઓ એ ખાડાવાળા રોડ પર આવે તો એમને ખબર પડે કે અવર જવર કરવામાં કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ અધિકારીઓ જ્યાં ગટરો ઉભરાય છે ત્યાં રહેવા આવે ને એક કલાક ખાલી રોકાઈને જાય તો એમને ખબર પડે કે ગટરો ઉભરાય તો લોકોને કયા પ્રકારની સમસ્યા તેઓને ઉદ્ભવતી હોય છે અને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવતો હોય છે. હવે જોવાનું એ રહેશે કે આ લોકોને આશુતોષભાઈ ક્યારે મળે છે, તેઓની સમસ્યાનું ક્યારે સમાધાન લાવવામાં આવે છે, તે તો આવનાર સમય જ બતાવશે. કેમેરામેન વરાળ સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.
Police protection માટે.